એ બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને મેં જાતે જ કંટ્રોલ રૂમ પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો થયેલ બીજી તાત્કાલિક પોલીસ આવી ગયેલ પોણા છ વાગ્યા આસપાસ પોલીસ આવી ગઈ ત્યારબાદ એ અહીંયા જ હતો એને વિડીયો બનાવ્યો છે એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલી શું કારણ આવ્યું આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી તો મિત્રની કંઈ અટકાય એના મિત્ર સાથે આના જે હાલનો આરોપી છે જેને કંટ્રોલરૂમમાં જાણ કરેલી ગુરુપ્પા મલપ્પા જીરોડી જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે એની જોડે આની પત્નીના આડા સંબંધોને કારણે બનાવ બને છે ચોરીનું નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા સર આ જે પતિ છે એ શું કામ કરતો હતો એ કન્સ્ટ્રક્શન લાઈનનું કામ કરતો હતો મર્ડર પહેલાં મિત્રો સાથે કોઈ બોલા ચાલી કે જપી ન કંઈ ઘટના છે ના એવી કોઈ બનાવ બને નથી એ બાબતે પણ કોઈ પોલીસ ટીમ ઉપર ફરિયાદ કે અરજી થયેલ નથી પોલીસ અત્યારે કઈ દિશામાં તપાસ કરે છે શું તપાસમાં મુદ્દો પોલીસ હવે જે મનનાર બેન્ચ છે અંબિકા અંબિકાબેન એમના બંને બનેવી અને એમના બેનના બોલાવે છે પૂનાથી એ લોકો આવશે ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કરી કરશે પંચનામ ઉપર એના ડોક્ટર પીએમ સાહેબ આજે એફએસએલ રૂબરૂ પંચનામા બધી વિગતો કરવાની